દૂધધારા ડેરીનું ઇલેક્શન દર પાંચ વર્ષે આવે છે અને આજે માહોલ જે બસો ને છન્નું મતો છે એની અંદર બે મહિલા અનામત છે, એક આદિજાતિ એટલે એસટી અનામત છે અને એક ઝોનનો મત છે કે જેને બે ઉમેદવાર હોઈ શકે, ત્રણ બી હોઈ શકે છે. તો એની અંદર અમે આજે વોટિંગ નાખવા માટે અમે અપક્ષ તરીકે અમારે દૂધ ઉત્પાદક સહકારી પેનલ એના મારફતે અમે ચાર ઉમેદવારો છીએ. અમારું નિશાન છે રોલર. એ રોલરની અંદર મત અમે નખાવ્યા છે. અમને વિશ્વાસ છે કે આ મત ટોટલ ઝોનમાં બસો છન્નુંની મતની અંદરથી અમને જીતના મત અમને મળવાના છે અને મોટા ભાગે અમને વોટ આપશે. અમારી ચાર જણી પેનલ છે. એક છે અમારી આદિજાતિ અનામત, હું પોતે Mahesh Vasava, અને એક મહિલા આપણી અનામત છે. જિલ્લાની અંદર ચાર મહિલા અનામત ચાર છે, એમાં એક અનામત છે, એમાં રોલર છે. અને વાગરાની અંદર અમારા અપક્ષ આમોદ આમોદ જંબુસર મહેન્દ્રસિંહ દેસાઈ છે. સાગબારાની અંદરથી એક આપણા પીડી વસાવા છે, એ અપક્ષમાં રોલરની અંદર છે અને અમે આ જીતવાના જ છે. તો એકસો ને એક ટકો અમને ભરોસો છે. તો આ અમે પણ વોટિંગ કરવા આજે આવ્યા હતા અને સારો એવો આવકાર મળ્યો છે.
અ, માની લો કે ઇલેક્શનમાં તમારી પેનલ કિંગ મેકર બને તો તમે કોની તરફેણમાં વોટ આપશો અને કિંગ બનાવશો?
લાગતું નથી કિંગ મેકર થાય એવું. હા, પણ કદાચ અમે કિંગ મેકર બની શકીએ. તો અમારી અમારે કોઈ પાર્ટીનો એ નથી, પણ ઘનશ્યામભાઈ સાથે અમારા જે પર્સનલ સંબંધ છે એને ધ્યાને રાખી સારો વહીવટ, કુશળ વહીવટ, એમને જે વિકાસ કર્યો છે એને જોઈને અમારે સમર્થન રહેશે.
અ, મનસુખ વસાવાનું એવું કહેવું છે કાલે નિવેદનમાં કે આ ઇલેક્શન પૈસાના જોર પર ચાલે, કે જેના પાસે પૈસા વધારે હોય તે ઇલેક્શન જીતે. તો એના માટે તમે શું કહેશો કે એની અંદર મુદ્દાઓ ચાલે કે પૈસા ચાલે ઇલેક્શન?
હે
મનસુખ વસાવા કાલે એવું નિવેદન આપ્યું કે દૂધધારા ડેરીનું ઇલેક્શન જેના પાસે વધારે પૈસા હોય તે ઇલેક્શન જીતે.
હમ હમ
તમને શું લાગે કે સમસ્યાના જે મુદ્દા છે તેની ઉપર લોકો વોટ કરે કે પૈસાના કારણે?
એ મનસુખભાઈનો આપણા ભરૂચ જિલ્લાના સાંસદ છે, એ એમનો મત છે, એમાં મારે કંઈ કોમેન્ટ કરવાની રહેતી નથી. પણ જે સારો વહીવટ કર્યો છે, જેને આટલો બધો ડેવલપ કર્યો છે, દૂધધારા ડેરીની જમીન, જે બીસીયુ પ્લાન્ટો કર્યા છે, બોમ્બેની અંદર પ્લાન્ટ કર્યા છે, અને ડેરીનું જ્યારે અમે ચૂંટણી અહીં જ્યારે ડિરેક્ટર વાઇસ ચેરમેન હતા તો અહીંનું પેલું મકાન તૂટી પડે એવું હતું, એને અમે તોડાવી અને આખી ઓફિસો બનાવી છે અને મતદારોને સારો એવો અમારો હવે પછીનો ભાવ મળે, એમને આખા વર્ષનું બોનસ મળે, જેને કે ભાવફેર, તો અને નવી મંડળીઓ ખોલાવી અને બને એટલું લોકોને રોજગારી અપાવીશું, એ અમારો વિષય છે.
અચ્છા, જે તમે બોમ્બેની વાત કરી કે જે મિલકત ખરીદી તે બત્રીસ કરોડમાં મિલકત ખરીદીને મેન્ટેનન્સની અંદર એકસો ત્રણ કરોડ સુધી પહોંચી ગયું બજેટ, એના ઉપર સીધો આક્ષેપ છે કે ભાઈ ત્યાં કંઈક કૌભાંડ થયું છે, તો એના વિશે તો
ના ના ના, એવું કોઈ કૌભાંડ છે નથી. હા, એમાં એમાં કશું છે નથી. જે કંઈ જે કંઈ કાયદેસર થયું છે કે અમે દૂધ દૂધ અહીં ભરૂચમાં આપણું વેચાય છે, બાકીનું દૂધ બોમ્બેમાં વેચીએ છીએ.
અચ્છા, ના એટલે સિત્તેર કરોડ મેન્ટેનન્સમાં બત્રીસ કરોડની પ્રોપર્ટીમાં.
ના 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 ના, એવું કંઈ છે નથી. એમાં એમાં એ વાહિયાત વાત છે, અફવા છે.
આજ રોજ ભરૂચ દૂધ ઉત્પાદક સંઘનું ઇલેક્શન છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે સભાસદોનો જે દૂધ ઉત્પાદકોનો જે જોમ અને જુસ્સો છે કે જે અમને સંપૂર્ણ બહુમતીથી જીતાડશે અને સારામાં સારું મતદાન કરી રહ્યા છે. અત્યારે
આ મતદાનની પ્રક્રિયા કઈ રીતની હોય છે?
આ મતદાનમાં ટોટલ પંદર ડિરેક્ટર હોય છે, એમાં બાર જૂથ છે ને બાર જૂથની ઉપર ત્રણ જનરલ સીટ છે, એમાં બે મહિલા સીટ છે અને એક અનુસૂચિત જાતિ જનજાતિની સીટ છે. એમ ટોટલ પંદર ડિરેક્ટરનું મતદાન થાય છે.
કેટલા બેલેટ પેપરનો યુઝ કરે એક મતદાર?
એક મતદાર એક જૂથનું એક બેલેટ પેપર છે, મહિલા ઉમેદવાર માટેનું એક બેલેટ પેપર છે અને અનુસૂચિત જનજાતિ માટેનું એક બેલેટ પેપર છે. એમ ત્રણ બેલેટ પેપર છે.
દૂધધારા ડેરીની ચૂંટણી છે ત્યારે કહી શકાય કે ભાજપ વર્સિસ ભાજપની આ ચૂંટણી છે. તમે ચૂંટણીનો માહોલ જોઈ શકો છો કે ઓછા મતદારો હોય છે આની અંદર, પ્રમુખ મંત્રીઓ મતદાન કરતા હોય છે, પરંતુ લોકોને ખૂબ રસ છે, કારણ કે આ જે ધારીખેડા સુગર બાદ ભરૂચ દૂધધારા ડેરી છે એનો એક હજાર કરોડનો વહીવટ છે. મોટું સહકારી ક્ષેત્ર ભરૂચ નર્મદા જિલ્લા માટેનું છે, જેના કારણે તમે જોઈ શકો છો ચૂંટણીમાં અતિ ઉત્સાહ છે અને આ વખતની ચૂંટણી ભાજપ વર્સિસ ભાજપ છે. ત્યારે આપણી સાથે વાતચીત કરવા માટે સુનિલ પટેલ છે, એમની સાથે વાત કરીશું. સુનિલભાઈ, તમને ભાજપમાંથી સસ્પેન્ડ કર્યા બાદ ચૂંટણી તમે લડી રહ્યા છો, શું કહેશો, જીતનો કેટલી આશાવાદ?
જીતવાનું તો નક્કી છે અને પાર્ટી એ કદાચ એક પક્ષને સાંભળીને નિર્ણય કરેલો છે. પ્રદેશમાં ગેરસમજ ઊભી થઈ છે, સમય આવતા અમે દૂર કરીશું.
બીજું કે તમારી જે તમે કોની પેનલમાંથી છો અને અરુણસિંહ રાણાની જે પેનલ છે એ કેટલી મજબૂત છે?
અરુણસિંહ રાણાની પેનલ જંગી બહુમતીથી જીતશે એ વિશ્વાસ સાથે કહું છું.
બીજું કે ખાસ આ જે ચૂંટણી છે એ ચૂંટણીની અંદર ભાજપ વર્સિસ ભાજપ થઈ ગયું છે, તો તમને લાગે છે કે આવનારી ચૂંટણીમાં આનું નુકસાન ભાજપને થશે?
ચોક્કસ વાત છે કે ભાજપને નુકસાન થઈ શકે, પણ પાર્ટી સર્વોપરી છે ને પાર્ટી આમાં વિચારણા કરી ને આનો ઉકેલ કરશે એવી પણ અમને ચોક્કસ ખાતરી છે.
તો તમે જોયું કે આ જે પેનલ છે તેના સુનિલભાઈ પટેલ છે તેમની સાથે આપણે વાત કરી. અન્ય પણ જે અહીંયા જે મતદારો છે તે પણ આવી રહ્યા છે ને આ ચૂંટણી રસપ્રદ એટલા માટે વધારે છે કે આ ચૂંટણીની અંદર અરુણસિંહ રાણા જે ભારતીય જનતા પાર્ટી વાગરાના ધારાસભ્ય છે અને તેમની સામે જે પેનલ છે એ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલની ચેરમેન છે, એટલે કે બંને ભાજપના નેતા છે ને બંનેની આજે ખરાખરીનો જંગ કહી શકાય, કારણ કે ઘણા દિવસથી ચર્ચામાં છે. તો આપણી સાથે ઘનશ્યામભાઈ પટેલ છે, એમની સાથે વાત કરીશું. ઘનશ્યામભાઈ, ખાસ ચૂંટણીને લઈને શું કહેશો?
ચૂંટણી છે, જીતવાના છે. અમારો મંત્ર જીતવા માટેનો છે.
જે સાંસદ કહીશ કે ભરૂચ ખાતે સાંસદ એવું કીધું હતું કે આ જેની પાસે વધારે પૈસા એવું ચૂંટણીમાં થશે, પૈસાની બહુ મતલબમાં ચર્ચાઓ છે કે ખરીદ ફરોખ્ત બહુ થઈ છે, એ બાબતે ઘનશ્યામભાઈનું શું કહેવું છે?
જેનું કામ નથી, જેનો મતદારો સાથે સંપર્ક નથી, એ લોકો મની પાવર અને મસલ્સ પાવરના જોડે આ ચૂંટણી જીતવા નીકળ્યા છે. પણ મને વિશ્વાસ છે કે મની પાવરનો જમાનો પૂરો થઈ ગયો, એક દાયકો મસલ્સ પાવરનો પણ પૂરો થઈ ગયો. હવે તો જે કામ કરે, જે મતદારો જોડે સીધો સંપર્ક ધરાવે, જે વિકાસનું કામ કરે, આ વિકાસનો જમાનો છે. એટલે મારા મતદારો સો ટકા અમને જીતાડશે એવો મને વિશ્વાસ છે.
બીજું ઘનશ્યામભાઈ, એક આજે ચૂંટણી છે એ ચૂંટણીને લઈને જે ભાજપના માણસોને જે સસ્પેન્ડ, મતલબ ભાજપમાં હતા તેમને પક્ષે સસ્પેન્ડ કર્યા છે, આવનારી ચૂંટણીમાં તમે અગાઉ પણ કહી ચૂક્યા કે જે સસ્પેન્ડ કર્યા છે કે તેના કારણે પાર્ટીને નુકસાન થશે કે નહીં થશે એ બાબતે તમને શું લાગે છે કે એની કેટલી અસર રહેશે અને ઘનશ્યામભાઈ પટેલ આ બાબતે શું માને છે?
જો આજ બધા જે સસ્પેન્ડ થયેલા લોકો છે, એ ભૂતકાળમાં અમને જ આપણી વિધાનસભાની ચૂંટણીમાં પણ પક્ષ વિરોધનું કામ કરતાં કરતાં સસ્પેન્ડ થયા હતા. આ બે વર્ષમાં બીજી વાર સસ્પેન્ડ થયા છે અને એ સસ્પેન્ડ થયા પછી પણ આપણે વિધાનસભાના ઉમેદવાર ડૉક્ટર દર્શનાબેન દેશમુખ એ વિધાનસભામાં ભૂતકાળનો જે રેકોર્ડ હતો બાવીસ હજાર મતોથી જીતવાનો, એના બદલે અઠ્ઠાવીસ હજાર મતોથી એ જીતા છે. એટલે બળવાખોરોનું સ્થાન ભારતીય જનતા પાર્ટીમાં પણ નથી, મતદારોના મનમાં પણ બળવાખોરોનું સ્થાન નથી.
સાંસદ જે કહે છે કે બહુ ખરીદ ફરોખ્ત થઈ છે, આમાં પૈસાની રેલમછેલ થઈ છે, એનું મતલબ એને કટાક્ષમાં કીધું હતું, એ બાબતે શું માને?
એ બાબતે આવતીકાલે ખબર પડી જશે, રિઝલ્ટ આવશે ત્યારે, કે પૈસાની રેલમછેલવાળો જીતે છે કે મતદારોના સંપર્કવાળો જીતે છે, કામ અને વિકાસ કોણ જીતે છે કાલ ખબર પડશે. થોભો ને રાહ જુઓ.
તો આ હતા ઘનશ્યામભાઈ પટેલ. તમે જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, ત્યારે આ ચૂંટણી નર્મદા અને ભરૂચ જિલ્લા માટે રસપ્રદ એટલા માટે છે કે કે સહકારી ક્ષેત્રના લોકો અહીંયા બહુ જે સહકારી ચૂંટણી છે એના કારણે અન્ય પણ લોકો છે, એમને પૂછીશું. કમલેશભાઈ, તમે શું માનો છો આ બાબતે, આ ચૂંટણી છે તે બાબતે?
આ દૂધધારા ડેરીની ચૂંટણી છે, એમાં પંદરે પંદર સીટ ઘનશ્યામભાઈની પેનલ જંગી બહુમતીથી જીતવાની છે અને સભાસદોને વિશ્વાસ છે કે ઘનશ્યામભાઈએ સત્તર વર્ષમાં જે ડેરીનું જે રાજ કર્યું છે અને એમાં જે ડેરીનો વિકાસ કર્યો છે એ વિકાસ જોઈ અને લોકો એમને મત આપવાના છે.
તો તમે જોઈ શકો છો કે આ ઘનશ્યામભાઈ સાથે અન્ય પણ લોકો છે, તેમની સાથે વાત કરીશું કે એમનું શું કહેવું છે. આ ચૂંટણીને લઈને તમે શું માનો છો કે ભાજપ વર્સિસ ભાજપની ચૂંટણી છે એ બાબતે?
આમાં શું છે કે આ ભાજપ વર્સિસ ભાજપની ભલે ચૂંટણી હોય, પણ એક તરફ સત્ય છે અને બીજી તરફ અસત્ય છે, અને સત્યનું હંમેશા મોડી વહેલી જીત થાય. આ સત્યની જીતનો અવસર છે અને અમને તો વિશ્વાસ લાગે છે કે આખરે કંઈક પરિવર્તન થશે, નવું આવે છે કંઈક.
એક તરફ અરુણસિંહ રાણા ભાજપના ધારાસભ્ય છે, બીજી તરફ ઘનશ્યામભાઈ પટેલ પણ ભાજપના છે, તો હારશે પણ ભાજપ ને જીતશે પણ ભાજપ, શું માનો છો?
સાહેબ, આમાં એવું છે, અમારી માહિતીમાં એવું છે કે ઘનશ્યામભાઈની પેનલમાં બે ત્રણ ઉમેદવાર કોંગ્રેસના છે, એટલે એવું ના કહી શકાય કે એ ભાજપના છે. પણ અરુણસિંહની પેનલમાં તો તમામ તમામ ઉમેદવાર ભાજપના છે અને સમર્પિત વર્ષો જૂના કાર્યકર્તા છે. એટલે કદાચ સાચા ભાજપ અને ડુપ્લિકેટ ભાજપની લડાઈ છે, એટલે સાચું ભાજપ છે તે જીતશે આ ચૂંટણીમાં એવું ચોખ્ખું દેખાય છે અમને તો.
પૈસાની બહુ રેલમછેલ થઈ છે એવી વાત છે, સાચી વાત?
સાહેબ, એવું તો કંઈ નથી. લોકો એમની જાતે સ્વયંભૂ આ મતદાન કરવા આવી રહ્યા છે. મતદાતાઓને પૈસાની જરૂર નથી, એમને કર્મ ઉપર ફોકસ કર્યું છે અને સત્ય તરફ રહેવું, બસ એ રીતે જ મતદાન થયું છે. પૈસાનું તો રિલાયન્સ અમને કંઈ જોવા લાગી નથી કંઈ.
તો તમે જોયું કે એક એક મંચ પર ભાજપના જ બધા તમામ જે છે, અન્ય સાથે પણ આપણે વાત કરીને એમને પૂછીશું કે એમનું શું કહેવું છે. દાદા, શું કહેશો કે આ જે ચૂંટણી છે ભાજપ વર્સિસ ભાજપ, એ બાબતે શું કહો છો?
ભાઈ, સત્યમેવ વિજય, સત્યનો વિજય થશે એટલું કહું છું મેં.
પણ સત્ય કોની સાથે છે? બંને ભાજપના નેતા છે ને.
જે કામ સારું કરશે તેની જીત થશે, જે ભ્રષ્ટાચારી હશે તેને ઘેર બેહાડશે અને જે કામ કરશે તે આગળ આવશે.
બીજું કે પૈસાની બહુ રેલમછેલ થઈ છે એવી વાતો છે, એ બાબતે શું કહો છો?
જો પૈસામાં આપણે પડતા નથી, આપણે વિકાસમાં પડે છે. જે વિકાસ કરશે તેનો વિજય થશે.
વિકાસ કરશે તેનો વિજય થશે. તો તમે જોયું કે જે ભરૂચ દૂધધારા ડેરી છે તેની ચૂંટણીને લઈને તમે જોઈ શકો છો કે લોકોમાં ભારે ઉત્સાહ જે છે, ખાસ કરીને આજે ચૂંટણીમાં મતદારો ઓછા હોય છે, પરંતુ એક હજાર કરોડ રૂપિયાનો વહીવટ છે અને એ વહીવટ કરવા માટેની આ લડાઈ છે અને આ લડાઈની અંદર ભાજપના નેતાની સામે ભાજપ છે, એટલે કે અરુણસિંહ રાણા ભારતીય જનતા પાર્ટીના છે, વાગરાના ધારાસભ્ય છે. ત્યારે આ ચૂંટણી ભાજપ વર્સિસ ભાજપની છે, કારણ કે જે અરુણસિંહ રાણા છે એ વાગરાના ધારાસભ્ય છે અને ઘનશ્યામભાઈ પટેલ છે નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ હતા. એટલે કે ભાજપના નેતાઓ વચ્ચેની જે આ લડાઈ છે, એટલે આ ચૂંટણીની અંદર જીતશે ભાજપ અને હારશે પણ ભાજપ, પરંતુ એવું કહી શકાય કે એક હજાર કરોડ રૂપિયાનો જે આ વહીવટ છે એ વહીવટના સંચાલન કરવા માટેની આ લડાઈ છે. આ લડાઈ કોણ જીતશે એ જોવાનું રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.